નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV India ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત શહેરના ઇન્દ્રપુરા ગધેવાન ખાતે અલવી ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દરપુરા ગધેવાન ખાતે અલવી ફાઉન્ડેશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુવાનોની સાથે મહિલાઓએ પણ રક્તદાન કરી સમાજને રક્તદાન કરવા અપીલ કરી હતી. બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉપદેશ યુવાનોને નશામુક્ત કરવાનો છે. કહેવાય છે કે રક્તદાન એ જ મહાદાન. જી હા, એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ લોકોનો જીવ બચાવી શકાય છે. આ બ્લડ કેમ્પમાં ખાસ બ્લડ આપનાર મનાવર ખાન સાહેબ પોતાના બંને હાથ એક્સિડન્ટમાં ગુમાવનાર રક્તદાન કરીને સૌને ચોંકાવી દીધા હતા અને સાથે સૌને રક્તદાન કરવાની મુનાવરે અપીલ કરી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમીના ગંગાત એન્ડ આયશાબેન પટેલ બ્લડ બેંક જોડાઈ હતી. અલવી ફાઉન્ડેશનના બ્લડ ડોનેશન કેમ્પમાં અમદાવાદથી રક્તદાન કરવા ખાસ ટીમ આવી હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે સૈયદ શહેજાદ અહેમદ મીર બુખારી સાહેબે ખાસ હાજરી આપી રક્તદાન અંગે હાજર લોકોને ઊંડાણપૂર્વક સમજ આપી હતી. ઉત્સાહભેર યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં 150થી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજે સુરતના ઇન્દરપુરા ગધેવાન બદ્રી રોડ દ્વારા અલવી ફાઉન્ડેશન જે ઓર્ગેનાઇઝેશન ચલાવવામાં આવે છે, તેના થકી બ્લડ ડોનેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. મેઇનલી એનો ઈરાદો થેલેસીમિયા પેશન્ટ્સને મદદરૂપ થવાનો છે અને તાત્કાલિકમાં જેમને બી બ્લડની જરૂર હોય એમને જરૂરત પ્રમાણે લોહી મળી રહે એના માટે આ એક માનવતાનું કાર્યનું એક આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ મહાદાન છે અને એમાં અમારી જોડે ઘોઘારી સાહેબ, નીરજભાઈ, ડૉક્ટર નીરજભાઈ પટેલ સાહેબ, ડૉક્ટર અયાઝભાઈ ઘોઘારી સાહેબ, લોકાયત હોસ્પિટલના શબીરભાઈ અને સમીરભાઈ તેમજ મોહલ્લાના બીજા આગેવાનોએ ખંત અને ઉત્સાહથી આમાં ભાગ લીધો છે. પ્રોગ્રામને ઘણો સારો પ્રતિસાદ સાંપડ્યો છે અને લોકો બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા માટે આવી રહ્યા છે.
ખાસ કરીને તમે મુસ્લિમ ધર્મગુરુ છો, લોકોમાં વધારે બ્લડ ડોનેટ કરે એવા લોકોને શું સંદેશ આપો?
આ રક્તદાન એ મહાદાન છે. જ્યારે બ્લડની જરૂર પડે છે ત્યારે ખબર પડે છે કે આ દાન કેટલું અગત્યનું છે. એમાં પર્ટિક્યુલરલી થેલિસીમિયા પેશન્ટ્સ કે જેમને 15-15 દિવસના આંતરે બ્લડની જરૂર પડતી હોય છે, એટલે એમના માટે આ બ્લડ ડોનેશન એ ઘણું જ મોટું સેવાનું કાર્ય થઈ જાય અને થેલિસીમિયા પેશન્ટ્સ એનાથી ઘણી મોટી માત્રામાં સચવાઈ જાય. એમની જરૂરિયાત 15-15 દિવસની હોય છે. આજે તારીખ 10 ફેબ્રુઆરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગ્રીન એન્ડ ક્લીન ફાઉન્ડેશન, વટવા, અમદાવાદ ખાતેથી પણ અમને સપોર્ટ કરવા માટે બધા પધારેલા છે. રહેમાનભાઈ અને એમની સમગ્ર ટીમ, રિઝવાનભાઈ અને એમની સમગ્ર ટીમ અહીંયા હાજર છે. બહોળી સંખ્યામાં એ લોકો પણ આવ્યા છે for the support of this blood donation camp. એમનો પણ અમે દિલથી આભાર માનીએ છીએ.
હું ડૉક્ટર નીરજ પટેલ. આજે અલવી ફાઉન્ડેશન સુરત દ્વારા ઇન્દરપુરા ગધેવાનમાં જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, આટલા બહોળી સંખ્યામાં લોકો દ્વારા જે મહા રક્તદાન શિબિરમાં જે ભાગ લેવાયો છે, એ માટે હું અલવી ફાઉન્ડેશનના દરેક કોર મેમ્બરો અને દરેક રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભારી છું અને આ રીતનું પ્રશંસનીય કાર્ય હંમેશા થતું રહે એ માટે હું એમને આવકારું છું.
અલ્લાહ તાલા કુરાન મજીદમાં સૂરહ અલ માયદામાં ફરમાવે છે કે "जिसने एक जान को बचाया, उसने पूरी इंसानियत को बचाया." તેવી જ રીતે એક બ્લડ ડોનેશનમાંથી ત્રણ અલગ અલગ પ્રકારના ઘટકો છૂટા પડે અને ત્રણ જીવને આપણે મદદ કરી શકીએ છીએ. સૂરહ માયદાની એ આયત આ બ્લડ ડોનેશનમાં પુરવાર થાય છે કે આપણે એક જીવને બચાવીએ એટલે માનવતાને બચાવીએ. અને એ જ કુરાનની આયતને ફોલોઅપ રાખીને આજે અલવી ફાઉન્ડેશન દ્વારા 9 તારીખ, બીજો મહિનો અને 2025ના રોજ આ મહાદાન એટલે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું અલવી ફાઉન્ડેશનના દરેક સભ્ય મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એની સાથે જ એમના પીર સાહેબ અલવી બાવા જે આવેલા છે, એમની સદારતના અંદર આયોજન થયું છે, તેના માટે પણ આ જ રીતે બસ દૂન અને દુનિયાના બહેતરીન કાર્યો એમના દ્વારા અલ્લાહ પાક લઈ અને જે રીતે એમણે અમને અહીં બોલાવીને સન્માનિત કર્યા છે, તે બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર. બસ એક જ રિક્વેસ્ટ છે કે સમાજને રક્ત કોઈ આપી નથી શકતું, બરાબર છે? માનવ જ માનવના કામ માટે ઉપયોગી રહી શકે છે. તો માટે please do your blood donation at proper time to help the entire humanity. Thank you very much.
I'm Sania Sheikh, an arm wrestler and a student nurse, और मैं आज ये बताना चाह रही हूँ कि अलवी फाउंडेशन की तरफ से आज जो ब्लड डोनेशन कैंप लगा है, इसका इतना महत्व है कि ये एक ब्लड बैग जो हम ब्लड डोनेट करते हैं, उससे तीन लोगों की जान बच सकती है। मतलब आप समझो, अगर 10 लोगों ने अगर ब्लड डोनेट किया तो कितने लोगों की जान बचेगी। तो हमारा यही महत्व हो, हमारा यही वो होना चाहिए इनिशिएटिव कि हम ज़्यादा से ज़्यादा लोगों की जान बचाएं और हम लोगों को आगे बढ़ बोले जाके कि आप ब्लड डोनेट करो। एंड इसका मेन जो मकसद था, वो यही था कि जो आज के युवा जो ड्रग की तरफ जा रहे हैं, तो उनको उससे रोके। इसका जो मेन फोकस है, वो नो ड्रग्स के लिए था and I think it's a very great initiative from Alvi Foundation. Thank you so much.
Myself, Dr. Mansuri Tabassum. I did MBBS from Georgia. Alvi Foundation invited me as a guest here for a blood camp donation. So as all we know that one blood bottle can save three people of life.
So I hope they will do this thing in future as well, and I'm very grateful for this. Thank you so much.
अस्सलाम वालेकुम। मैं पीर शहजाद बुखारी सर और अलवी फाउंडेशन का तहे दिल से शुक्रिया अदा कर रहा हूँ कि उन्होंने हमको अहमदाबाद से इनवाइट किया, ये जो मेगा ब्लड डोनेशन कैंप यहाँ पे हो रहा है उसके लिए। और सर जी ने ये माशाल्लाह बहुत बड़ा एक इनिशिएटिव लिया है और यहाँ के सूरत के जो सूरतवासी है, उनको एक अच्छी पहल की है उनके लिए कि ह्यूमैनिटी के काम में, चैरिटी के काम में हमें आगे किस तरह से बढ़ना चाहिए। और सर जी की जो फॉलोइंग है, सर जी को मानने वाले जो यहाँ पे हैं बुखारी सर को, और उनको भी एक अच्छा मैसेज जाएगा कि हमको किस तरह से मानवता समाज के काम में और ह्यूमैनिटी के काम में किस तरह से आगे आना चाहिए। हम लोग अल्हम्दुलिल्लाह अहमदाबाद में क्लीन एंड ग्रीन फाउंडेशन के नाम से सोशल रिफॉर्मिंग ग्रुप चलाते हैं और उसमें माशाल्लाह हम 8 साल से इस ब्लड डोनेशन कैंप का आयोजन हर साल करते हैं और वहाँ पे भी sir ji regular blood donation camp में हिस्सा लेते हैं और हम लोगों को की साथ में बहुत अच्छी तरीके से उनकी दुआएं और सब हमारे साथ में रहता है। और मैं फिर से एक बार सर जी का बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ कि हमको इस काबिल समझा और हमको यहाँ पे बुलाया और हमें यहाँ पे असिस्ट करने के लिए हमको मौका दिया। जज़ाकल्लाह।
मैं रिजवान शेख हूँ और मैं एक खुसूसी दावत पे हमारा पूरे ग्रुप के साथ यहाँ पे हाजिर हुआ हूँ इस खिदमत को देने के लिए। मैं एक बात कहूँगा कि ये जो ब्लड डोनेशन कैंप है, वो अलवी फाउंडेशन के जानिब से की जा रही है और इसमें जो मुस्तकबिल जो पूरी तरह से जो सरपरस्ती का काम है, हमारे बुखारी सर का सरपरस्ती में ये काम हो रहा है और ये ह्यूमैनिटी के लिए बहुत बड़ा काम है। दुनिया की किसी भी बैंक में अगर कोई चाहो तो ब्लड नहीं बना सकते। ब्लड का जो सब्स्टिट्यूट है, वो हमारे जैसे लोग ही ब्लड देंगे, तभी जाके ब्लड लोगों तक पहुंचेगा। और मैं बधाई देता हूं तमाम ये यंगस्टर्स को कि उन्होंने पहली बार ये इनिशिएटिव लिया है और जज्बा बहुत ही बेहतरीन है। और ये ब्लड डोनेशन कैंप उन गरीब लोगों के लिए, उस थैलेसीमिया के बच्चों के लिए और ह्यूमैनिटी को ज़िंदा करने के लिए बहुत अच्छा पहल है। और मैं मुबारकबाद देता हूँ अलवी फाउंडेशंस को, जो आज 9 फरवरी 2025 को यहाँ पे सूरत में किया जा रहा है। और आने वाले समय में जिस तरह से दिख रहा है, तो आने वाले समय में इससे भी बड़ा और बहुत बेहतरीन ये काम करेंगे। और मैं पूरी मुबारकबाद इनकी पूरी टीम को देता हूँ, अलवी फाउंडेशन को, और उन्होंने हमारे टीम को यहाँ पे इनवाइट किया, इसके लिए मैं उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you.